નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગઢસીસામાં જમીન પચાવી દુકાન બનાવી ધંધો કરતા શખ્સ સામે Land Grabbing એક્ટ હેઠળ ફરિયાદ. માંડવી તાલુકાના ગઢસીસામાં માલિકીની જમીન પચાવી તેના ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરી રસકસની દુકાન બનાવી દેતા આરોપી વિરુદ્ધ Land Grabbing તળે ફરિયાદ નોંધાવાઈ છે. ગઢસીસા પોલીસ મથકે ગઢસીસાના હિંમતભાઈ દિનેશભાઈ લોડાયાએ નોંધાવેલી ફરિયાદ મુજબ આરોપી શૈલેષ વિસણજી ગોસાર, રહે ગઢસીસાએ ફરિયાદીના સંબંધી હસમુખ ખીમજી દેઢિયા તથા શાંતિલાલ ધારસી દેઢિયાની સંયુક્ત માલિકીની જમીન ગઢસીસા ખાતે મિલકત નંબર 4/92થી નોંધાયેલી છે. આ માલિકીની જમીન ઉપર આરોપી શૈલેષે ગેરકાયદે કબજો જમાવી તેના ઉપર ગેરકાયદે બાંધકામ કરી રસકસની દુકાન બનાવી ચાલુ કરી નાખી હતી. ફરિયાદીએ આ જમીન તેમની માલિકીની ન હોવાનું અને તેમના સંબંધીની હોવાનું કહેતા આરોપી ઉશ્કેરાઈ ગયો હતો અને ખાલી નહીં કરું, જે થાય તે કરી લેજો તેવું કહેતા ફરિયાદીએ જિલ્લા કલેક્ટર સમક્ષ Land Grabbing તળેની કાર્યવાહી કરતા જિલ્લા કક્ષાની સમિતિના હુકમ મુજબ ગઢસીસા પોલીસે Land Grabbing તળે ફરિયાદ નોંધી કાર્યવાહી આદરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.